ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, forest બીટગાર્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ગઈકાલે નામ આવ્યું હતું અને આજે એનું કટ ઓફ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અહીંયા મિત્રો, કટ ઓફ આપવામાં આવ્યું છે, કોઈ પણ વિદ્યાર્થીના માર્ક્સ આપવામાં આવ્યા નથી. માર્ક્સ હું માનું છું દરેક વિદ્યાર્થીને આપવા જરૂરી છે, પણ હવે આ જે કાંઈ કારણ હોય એ પહેલા આપણે આ સમજી લઈએ, પછી ચર્ચા વિચારણા કરીએ, બરાબર? સૌથી પહેલા જુઓ, અહીંયા તમને ફોટો પણ મેં આપ્યો છે અને અહીંયા પણ સમજાવું છું, જોઈ લો. તો જિલ્લો આપ્યો છે, એની અંદર મિત્રો જુઓ, અમદાવાદની અંદર તો અમદાવાદમાં એકસો ને અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર કોમન. કોમન એટલે શું? કોમન એટલે મેલ ફિમેલ બંને, મેલ ફિમેલ બંને સમજવાનું છે, બરાબર? અહીંયા તમારે અને માત્ર ફિમેલની જગ્યા અલગથી આપેલી છે. તો જુઓ, અહીંયા અમદાવાદમાં ફિમેલ નથી, ઈડબ્લ્યુએસ ની એક પણ નથી, એસસી ની એક પણ નથી, ઓબીસી કોમન છે, બરાબર? ઓબીસી કોમન છે એકસો ને ત્રેપન પોઈન્ટ ચોસઠ અને બાકી જગ્યાઓ છે નહીં, એસટી, એસસી અને એક્સ આર્મી મેન. હવે ઘણી જગ્યાએ મિત્રો એવું બન્યું છે, બધા કોમેન્ટ કરો છો કે સર, અહીંયા એટલે કે અમદાવાદની અંદર ફિમેલની એક પણ જગ્યા નથી. જોઈ લો, ફિમેલની એક પણ જગ્યા નથી, પણ જે મેરિટ આવ્યું એની અંદર તો ફિમેલ છે. તો મિત્રો, તમને મેં એના નિયમો કીધેલા છે, નિયમોમાં જ કીધેલું છે કે જે ફિમેલ માટેની સ્પેશિયલ જગ્યા છે એ છે, પણ જે મેલ માટેની જગ્યા દર્શાવી એવું એમાં ચોખવટ નથી. મેલ માટે એમાં ફિમેલ કોમ્પિટિશન કરી શકે એટલે સારા માર્ક્સ હશે એના લીધેલા છે. મિત્રો, ફિમેલનો આમાં આ રીતે સમાવેશ કરેલો છે દરેક કેટેગરીની અંદર, જનરલની અંદર પણ કર્યો હશે, ફિમેલ કોમ્પિટિશન કરી શકે છે. બે હજાર બાવીસમાં જે નોટિફિકેશન આવી એ તમે જોઈ લેજો. પછી અમરેલી, અમરેલીની અંદર એકસો અડસઠ પોઈન્ટ સત્તર જનરલની અંદર, બરાબર? અને એ કોમનની અંદર, જ્યારે ફિમેલની અંદર એકસો ને ત્રેપન પોઈન્ટ છાસઠ, પછી ઈડબ્લ્યુએસ એકસો બાસઠ પોઈન્ટ સત્તર અને ફિમેલ છે એ એકસો ને ઓગણસાઠ, પછી ઓગણપચાસ સોરી, પછી ફિમેલ એકસો પચાસ, બરાબર? પછી અહીંયા એસસી, એસસી જે છે કોમન એકસો પચાસ ત્રેપન અને ફિમેલ છે એ એકસો ને ઓગણસિત્તેર.
એકસો ને ઓગણચાલીસ ચૌદ. પછી એસઈબીસી ક્યાં છે? તો કે અમરેલી, જેની અંદર એકસો ને ત્રેસઠ પોઈન્ટ છોતેર, એકસો ને અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ફિમેલ માટેની છે, જ્યારે બીજી જગ્યાઓ છે નહીં. આ રીતનું કંઈક મિત્રો આપણું મેરિટ જે છે એ કટ ઓફ બાર પડેલું છે. ત્યારબાદ આણંદ, તો આણંદની અંદર મિત્રો કોમન જગ્યા જ છે ખાલી એસઈબીસી ની, બાકી છે નહીં. અને એનું મેરિટ જુઓ, એકસો ને છપ્પન પોઈન્ટ પચીસ એ અટકેલું છે. અરવલ્લીની અંદર જુઓ તો એકસો ને પંચાવન પોઈન્ટ સાડત્રીસ, એકસો એકત્રીસ પોઈન્ટ ચારસો ચાર એ કોનું છે? તો કે ફિમેલનું છે, અને કોમનનું છે એકસો ને પંચાવન. કોમનનું અહીંયા છે ઈડબ્લ્યુએસ એકસો અડતાલીસ, જ્યારે ફિમેલનું છે નહીં, અને કોમન એકસો ને બેતાલીસ પોઈન્ટ બાણું, જ્યારે અહીંયા છે નહીં એસસી માટે, ઈડબ્લ્યુએસ માટે નથી, ડાયરેક્ટ એક્સ આર્મી મેન માટે છે, જોઈ લો, બરાબર. તો આ કોનું છે? અરવલ્લીનું કંઈક આ રીતનું જે છે એ કટ ઓફ અટકેલું છે. ભરૂચ, તો ભરૂચની અંદર ભરૂચની અંદર જનરલ જનરલ કેટેગરી જે છે એનું એકસો ને ઓગણસાઠ પોઈન્ટ નેવું, ફિમેલની જગ્યા નથી, પણ અહીંયા મિત્રો નામ હશે, કારણ કે ફિમેલ છે એ અહીંયા કોમનની અંદર કોમ્પિટિશન કરી શકે છે. પછી ઈડબ્લ્યુએસ માં કોમન છ્યાસી પોઈન્ટ બાવન, ફિમેલની જગ્યા નથી, બરાબર. એકસો ને ત્રેપન પોઈન્ટ એકોતેર કોમન એસસી, ફિમેલની જગ્યા નથી. ઈડબ્લ્યુએસ એકસો પચીસ પોઈન્ટ ત્રણ, ફિમેલની જગ્યા નથી. એસટી જે છે એની માટે એકસો ત્રીસ પોઈન્ટ એકસઠ જે છે એ મેલ, એટલે કે કોમન મેલ ખાલી ના કહી શકાય, એકસો ને સોળ છે એ ફિમેલ માટે છે, બરાબર. તો આ છે અહીંયા નથી. આ છે કોના માટે? તો કે ભરૂચ જિલ્લાની અંદર જે છે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા છે એનું કટ ઓફ છે. ભાવનગરનું કટ ઓફ તમે જુઓ મિત્રો તો કોમન છે એકસો ને બાસઠ પોઈન્ટ પાસઠ જનરલ અને એકસો ને પચાસ ફિમેલ. ભાવનગરની અંદર એકસો ને પચાસ ફિમેલ માટેનું છે. એકસો ને ઓગણસાઠ કોમન ઈડબ્લ્યુએસ અને એકસો ને સુડતાલીસ ભાવનગરની અંદર જુઓ ઈડબ્લ્યુએસ ફિમેલનું છે, જ્યારે એકસો ને એકતાલીસ અને એકસો ને ઓગણચાલીસ ફિમેલ અને એકસો ને એકતાલીસ જે છે એ કોમન માટેનું એસસી. એસઈબીસી જુઓ મિત્રો તો એકસો ને અઠ્ઠાવન અને એકસો ને પિસ્તાલીસ ફિમેલ, જ્યારે એસટી ની નથી. અને અહીંયા જે એક્સ સર્વિસમેન છે એમની ત્યાસી પોઈન્ટ ત્યાસી પોઈન્ટ ત્રેવીસ. અહીંયા મિત્રો તમે જુઓ તો સૌથી મેરિટ નીચું અહીંયા રહેવા પામેલું તમને જોવા મળશે.
બીકે માટે જોઈ લઈએ બનાસકાંઠા જનરલની અંદર એકસો ને એકસઠ કોમન, એકસો ને છેતાલીસ ફિમેલ, એકસો ને સત્તાવન પોઈન્ટ પંચાવન કોમન. પોઈન્ટ કદાચ બોલું કે ના બોલું, બરાબર પોઈન્ટમાં હશે, ફિમેલ માટે નથી. ઈડબ્લ્યુએસ માં કેટલું છે? એકસો ને સત્તાવન કોમન, એકસો ને પિસ્તાલીસ કોમન છે એસસી અને ફિમેલ માટે નથી. કોમન અહીંયા કે ફિમેલ માટે, બરાબર એસ એસઈબીસી માટે નથી. ક્યાં? તો કે બનાસકાંઠાની અંદર કોમન એકસો સત્તર અને ફિમેલ નથી. ક્યાં? તો કે ભાઈ એસટી માટે, અને ચોર્યાસી પોઈન્ટ ઝીરો સાત છે. કઈ જિલ્લાની વાત? બનાસકાંઠા જિલ્લાની વાત થઈ. હવે છોટા ઉદેપુર જિલ્લો એકસો સત્તાવન પોઈન્ટ એકતાલીસ, એકસો અડતાલીસ પોઈન્ટ પંચાવન જનરલ કેટેગરી માટે, બરાબર કોમન માટે એકસો સડસઠ અને એકસો અડતાલીસ છે એ ફિમેલ માટે. જ્યારે એકસો સાઠ ઈડબ્લ્યુએસ અને એકસો ને છત્રીસ જે છે એ ફિમેલ, એકસો ને છેતાલીસ જે છે એ એસસી જનરલ માટે એટલે કે કોમન માટે, અને બસો સોરી એકસો ને ઓગણત્રીસ ફિમેલ માટે, એકસો ને ત્રેસઠ પોઈન્ટ એકોતેર કોમન એસઈબીસી અને એકસો ને ચાલીસ ફિમેલ માટે, એકસો ચાલીસ કોમન એસટી માટે અને એકસો ને એકતાલીસ છે એ ફિમેલ માટે છે અને બ્યાસી પોઈન્ટ આડત્રીસ જે છે એ એક્સ આર્મી મેન માટે છે. દાહોદની અંદર છે મિત્રો એકસો ને તોતેર જીરો પાંચ, એકસો સાઠ આ ફિમેલનું છે, અહીંયા કોમન છે. પછી ઈડબ્લ્યુએસ એકસો અડતાલીસ અને એકસો ને ઓગણત્રીસ જે છે એ ફિમેલ માટે છે. એસસી માટે એકસો ચુમ્માલીસ ફિમેલ માટે નથી. એકસો ને બાસઠ છે એસઈબીસી ને એકસો ચુમ્માલીસ જે છે એ ક્યાં કોના માટે છે? ફિમેલ માટે. અને એકસો બેતાલીસ કોમન માટે છે એસટી અને એકસો ને ત્રીસ છે એ ફિમેલ માટે છે. બ્યાસી પોઈન્ટ પંચોતેર એક્સ આર્મી મેન માટે છે. ડાંગની અંદર વાત કરીએ મિત્રો, બધાએ અહીંયા ફોર્મ ભરી દીધા હતા, ત્યાં નીચું નીચું મેરિટ રે, નીચું મેરિટ રે, લ્યો આ નીચું મેરિટ ડાંગની અંદર, બરાબર. જુઓ એકસો ને ચુમ્મોતેર પોઈન્ટ એકત્રીસ જનરલ અને ફિમેલ એકસો ને ચોપન, જોઈ લો એનું મેરિટ. એકસો ને ચાલીસ ઈડબ્લ્યુએસ અને ફિમેલની જગ્યા નહોતી. એકસો ને અઠ્યાવીસ એસસી માટે ફિમેલની જગ્યા નહોતી. એકસો ને ઓગણસાઠ એકસો ને ઓગણસાઠ ઓબીસી એસઈબીસી ને એકસો ને એકત્રીસ કોણ છે? ફિમેલ. એકસો ને ચુમ્માલીસ કોમન એસટી અને એકસો ને પાંત્રીસ છે ફિમેલ. એકસો ને પંદર જે છે એ કોણ માટે છે? Ex serviceman. જોઈ લો એક્સ સર્વિસમેન જે છે એનું સૌથી વધારે ડાંગની અંદર મેરિટ છે, સૌથી વધારે ડાંગની અંદર છે, જોઈ લો. ગાંધીનગર, ગાંધીનગરની અંદર માત્ર એસસી જે છે એ કોમન જગ્યા હતી, એનું એકસો ને પચાસે મેરિટ અટકેલું છે. અને મિત્રો, અહીંયા તમે જુઓ તો ફિમેલની જગ્યા હોય તો નવાઈ નહીં, કારણ કે અહીંયા જે ફિમેલ હશે એસસી, એ ફિમેલ અહીંયા એની અંદર કોમ્પિટિશન કરી શકશે, બાકી કોઈ ફિમેલ કોમ્પિટિશન કરી શકે નહીં. આગળ ગાંધીનગર, સોરી, ગાંધીનગર જોઈ લીધું. ગીર સોમનાથ એકસો છેતાલીસ પોઈન્ટ પચીસ અને એકસો ને ચોત્રીસ પોઈન્ટ ઓગણીસ આ છે કોમન છે જનરલ કેટેગરીની, આ છે ફિમેલ માટે છે. એકસો ને પાંત્રીસ અને અહીંયા ફિમેલ માટે નથી, એસસી સોરી ઈડબ્લ્યુએસ માટે. એસસી માટે એકસો ને એકત્રીસ જે કોમન છે, ફિમેલની નથી, એસઈબીસી ની જગ્યા નથી અને એસટી ની નથી. જ્યારે અહીંયા ઈ ડબલ્યુ એક્સ આર્મી મેન છે એમની છે, બરાબર? એક્સ આર્મી મેન ની ત્રાણું પોઈન્ટ સાત કટ ઓફ રહેલું છે. અહીંયા જુઓ ઈડબ્લ્યુએસ જે છે, અહીંયા જુઓ તો ઈડબ્લ્યુએસ જે છે એની ફિમેલ માટેની નથી, પછી એસસી ની ફિમેલ માટેની નથી. તો મિત્રો, અહીંયા નામ હોઈ શકે, કારણ કે અહીંયા કોમ્પિટિશન કરી શકે સારા માર્ક્સ હોય તો. ત્યારબાદ મિત્રો જોઈએ જુનાગઢ જિલ્લામાં તો એકસો ને ચોસઠ અને એકસો ને ત્રેપન છે એ જનરલ માટે, એકસો ને ત્રેપન ફિમેલ અને એકસો ને ચોસઠ છે એ કોમન માટે છે, બરાબર? એકસો ને સત્તાવન કોમન, એકસો ને સુડતાલીસ ફિમેલ ઈડબ્લ્યુએસ, એકસો ચોપન કોમન અને એકસો ને પિસ્તાલીસ ફિમેલ એસસી કેટેગરી માટે. પછી એસઈબીસી એકસો ને સાઠ, એકસો ને અડતાલીસ ફિમેલ માટે, કોમન માટે એકસો ને અડતાલીસ. એસટી ત્યાં ફિમેલની જગ્યા નથી અને એકસો ને પંચ્યાસી પોઈન્ટ બાવન જે છે એ એક્સ આર્મી મેન. જામનગરની અંદર જોઈએ તો એકસો ને સાઠ પોઈન્ટ આઠ અને ફિમેલ માટે એકસો ને છેતાલીસ પોઈન્ટ એકોતેર જનરલ કેટેગરી. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે નથી. એકસો ને ચોત્રીસ કોમન એસસી માટે અને ફિમેલ માટે નથી, બરાબર? પછી ઈડબ્લ્યુએસ કોમન છે અને બંને છે, તો કોમન એકસો ચોપન અને ફિમેલ છે એકસો ને અડતાલીસ. પછી એકસો ને અડતાલીસ છેતાલીસ પોઈન્ટ છેતાલીસ એ એસટી છે અને ફિમેલ માટે જગ્યા નથી ને એક્સ સર્વિસમેન માટે નથી જગ્યા. ત્યારબાદ કચ્છ તો એકસો ને સડસઠ પોઈન્ટ ત્રેપન અને એકસો ને પચાસ પોઈન્ટ છપ્પન ફિમેલ માટે, એકસો ને સડસઠ છે કોમન માટે છે જનરલ. એકસો ને સાઠ ઈડબ્લ્યુએસ ફિમેલ માટે નથી, કોમન એકસો સુડતાલીસ એસસી ફિમેલ માટે નથી, પછી ઈડબ્લ્યુએસ માટે નથી અને એસસી માટે નથી ને જ્યારે અહીંયા એક્સ સર્વિસમેન માટે પણ જગ્યા નથી. ખેડા, ખેડાની અંદર જનરલ નથી અને ઈડબ્લ્યુએસ નથી, જ્યારે એસસી એકસો ને તેતાલીસ કોમન છે, બરાબર? એકસો ને તેતાલીસ પોઈન્ટ છત્રીસ એ કોમન નું કટ ઓફ છે, જ્યારે બીજી જગ્યાઓ જે છે એ મિત્રો આવેલી નથી. અહીંયા પણ એવું થશે કે ખેડાની અંદર કોમન જે છે, બરાબર, તો આ મેલની છે અને ફિમેલની બંને ગણાય, એટલે અહીંયા ફિમેલ હોય શકે, ભલે જગ્યા અહીંયા નથી આપી. પછી મહીસાગર એકસો ને સાઠ અને એકસો ને ઓગણચાલીસ છે એ ફિમેલ માટે જનરલ, છપ્પન કોમન, એકસો ને છેતાલીસ છે કોમન માટે છે, પછી ફિમેલ માટે નથી, એકસો તેતાલીસ કોમન કોમન માટે છે, એસસી ફિમેલ નથી. પછી આ એસસી બીસી માટે છે એકસો ને બાવન અને એકસો સત્યાવીસ ફિમેલ, આ કોમન છે અને આ ફિમેલ. જ્યારે એસટી માટે જુઓ તો એસટી માટે છે એકસો ને એસટી માટે એકસો ને છત્રીસ પોઈન્ટ પંચ્યાસી અને એકસો ને પચીસ પોઈન્ટ ઓગણત્રીસ કોના માટે છે? તો કે આ એસટી કેટેગરી માટે ફિમેલ છે અને આ કોમન છે. ત્યારબાદ આ જે છે એ કોના માટે છે? તો કે ભાઈ એ છે એ એક્સ સર્વિસમેન માટે છે, બરાબર. જે વાત છે મહીસાગરની, મહીસાગર, આ મહીસાગર, બરાબર. હવે નીચે જુઓ તો નર્મદા એકસો ને સાઠ જનરલ કેટેગરી, એકસો ને સાડત્રીસ જે છે એ ફિમેલ અને એકસો ને સાઠ છે એ કોમન. એકસો પંચાવન જે છે એ એસસી એસસી માટે છે કોમન અને ફિમેલની જગ્યા નથી. ત્યારે તમે જુઓ તો સોરી અહીંયા ઈડબ્લ્યુએસ છે, બરાબર, અહીંયા એસસી છે, તો એસસી એકસો ને તેતાલીસ ફિમેલ જગ્યા નથી. એકસો ને પચાસ ઈ ડબલ એસઈબીસી એટલે કે ઓબીસી, ઓબીસી માટે એકસો ને ચોપન ફિમેલની જગ્યા નથી. એસટી માટે જુઓ તો એકસો ને ચાલીસ કોમન અને એકસો ને છવ્વીસ જે છે એટલું મેરિટ રહેલું છે અને અહીંયા છ્યાસી પોઈન્ટ ચોર્યાસી મેરિટ રહેલું છે. નવસારીમાં જોઈએ, નર્મદા જોઈ લીધું, નવસારી તો કોઈ પણ જનરલ માટે નથી, ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે નથી, એસસી માટે નથી. અહીંયા માત્ર ને માત્ર નર્મદા એસટી કેટેગરી માટે છે, એ પણ કોમન, અને આની અંદર ફિમેલના નામ મિત્રો હોઈ શકે છે. પંચમહાલ જુઓ તો પંચમહાલની અંદર જોઈએ એકસો ને સડસઠ કોમન જનરલ અને એકસો ને ઓગણચાલીસ છે એ ફિમેલ માટે છે. જ્યારે ઈડબ્લ્યુએસ તો એકસો ને છપ્પન, એકસો ને છપ્પન કોમન, મેલની ફિમેલની નથી, એટલે મેલ ફિમેલ ભેગી. એકસો ને ચાલીસ જે છે એ એસસી માટે કોમન અને એકસો ને ઓગણત્રીસ છે એ કોના માટે છે કટ ઓફ? તો કે ફિમેલ માટે છે. કોમન એકસો ને ત્રેસઠ અને એકસો ને એકત્રીસ ફિમેલ એસસી બીસી. એસટી માટે એકસો પચીસ અને એકસો ને ચૌદ પોઈન્ટ એકસઠ અને એક્સ આર્મી મેન માટે છે એસસી. ત્યારબાદ પાટણ, પાટણની અંદર જુઓ મિત્રો તો અહીંયા એસસી માટે કોમન જગ્યા છે, એમાં એકસો ને બેતાલીસ મેરિટ અટકેલું છે. અહીંયા મેલ ફિમેલ બંનેના નામ હોઈ શકે.
પછી પોરબંદર એકસો ને સાઠ અને આ કોમન માટે છે અને ફિમેલ માટે જનરલ એકસો બેતાલીસ. ત્યાં મિત્રો ઈડબ્લ્યુએસ ની જગ્યા નથી. જ્યારે એ તમે એસસી ની એકસો ને ત્રીસ જગ્યા છે, ફિમેલ માટે નથી. ઓબીસી ની એકસો ને ત્રેપન, બરાબર. અહીંયા કદાચ મારે જગ્યા બોલાઈ જાય, પણ અહીંયા તમારે કટ ઓફ માર્ક સમજવાના છે. એકસો ને ત્રેપન કટ ઓફ છે અને જ્યારે અહીંયા ફિમેલની જગ્યા નથી, એસટી કેટેગરીની નથી અને એક્સ સર્વિસમેનની નથી. રાજકોટની અંદર જુઓ તો રાજકોટની અંદર અહીંયા મિત્રો એસસી કેટેગરી માટે એકસો ને તેતાલીસ અટકેલું છે, ફિમેલની જગ્યા નથી, બરાબર. ત્યારબાદ એસકે એટલે કે સાબરકાંઠા એકસો ને બાસઠ અને એકસો ને ચુમ્માલીસ ફિમેલ માટે જનરલ, એકસો ને ઓગણસાઠ ઈડબ્લ્યુએસ અને ફિમેલની નથી. એસસી એકસો ને એકાવન અને એકસો ને સાડત્રીસ એસસી માટે, ઈડબ્લ્યુએસ એકસો ને અઠ્ઠાવન છે અહીંયા કટ ઓફ, જ્યારે અહીંયા એસટી એકસો ને ચોત્રીસ અને એકસો ને ત્રીસ છે એસટી માટેનું કટ ઓફ. જ્યારે મિત્રો એની અંદર જુઓ તો અહીંયા ત્યાસી પોઈન્ટ એકાવન એક્સ સર્વિસમેન, સુરેન્દ્રનગર એકસો ને ત્રેપન જનરલ અને બંને ભેગું. પછી ડાયરેક્ટ છે અહીંયા કોમન માટે એકસો ને પિસ્તાલીસ અને અહીંયા છે એસટી માટે એકસો ને દસ એકસો ને દસ પોઈન્ટ બેતાલીસ, બરાબર. ત્યારબાદ છે તાપી, તો તાપીની અંદર એકસો ને પંચોતેર, એકસો ને પંચોતેર, એકસો ને અહીંયા ફિમેલ માટે નથી, એકસો ને અડતાલીસ જે ઈડબ્લ્યુએસ માટે, એકસો ને ચોવીસ, પછી એકસો ને સાડત્રીસ અને અહીંયા ફિમેલ માટે નથી, એકસો ને બાસઠ અને એકસો ને ઓગણપચાસ જે કોમન અને ફિમેલ માટે તો એસસીબીસી માટે છે. ત્યારબાદ જુઓ તો એકસો પિસ્તાલીસ, એકસો આડત્રીસ અને સત્યાસી જે છે એ એક્સ સર્વિસમેન અને આઈએસટી માટે. હવે વડોદરા એકસો ને પાસઠ, એકસો ને ત્રેપન આ જનરલ કેટેગરી એકસો ને એકાવન છે, તો કે ઈડબ્લ્યુએસ એકસો ને ચાલીસ એસસી અને એકસો ને છપ્પન અને એકસો ને પાંત્રીસ ફિમેલ અને એકસો ને છપ્પન છે એ કોમન, તો એ કોની છે? એસસી બીસી ની ઓબીસી. એકસો એકવીસ અને એકસો એકવીસ બંને તો એસટી માટે છે અહીંયા અને બ્યાસી પોઈન્ટ એકતાલીસ. વલસાડની અંદર જુઓ તો એકસો ને પંચાવન, એકસો ને ઓગણપચાસ, એકસો ને ઓગણચાલીસ, એકસો ને ઓગણચાલીસ ઈડબ્લ્યુએસ ફિમેલ માટે નથી. એસસી માટે જુઓ તો એકસો એકવીસ ફિમેલ માટે નથી અને એસસીબીસી માટે બંને, તો એ અહીંયા જુઓ તો એકસો ને છેતાલીસ કોમન અને એકસો ને એકત્રીસ ફિમેલ, એકસો ને એકતાલીસ જે છે એ કોમન અને એકસો ને ત્રીસ છે એ ફિમેલ એસટી માટે અને પંચ્યાસી પોઈન્ટ છેતાલીસ જે છે ઈડબ્લ્યુએસ. આ રીતે કંઈક મિત્રો તમારું મેરિટ લિસ્ટ જે છે એ માર્કિંગ જે છે આ રીતનું કંઈક તમારું છે, બરાબર? હવે તમે જુઓ તો સૌથી વધુ તમે આમાં નજર કરો તો સૌથી વધારે નજર કરો તો અહીંયા અમુક જગ્યાએ જનરલ કેટેગરીની અંદર ઊંચું ગયેલું છે, તો અમુક જગ્યાએ બીજી કેટેગરીની અંદર ઊંચું ગયેલું છે. પણ મિત્રો અહીંયા નજર કરીએ તો સુરતની અંદર જુઓ જનરલ કેટેગરીનું એકસો ને સત્યોતેર હાઈએસ્ટ કહેવાય, એકસો ને સત્યોતેર. અને મિત્રો લો ગણો તો એક્સ સર્વિસમેન નું લો હશે, એ મેં તમને પહેલા કહી દીધું. હવે આ મિત્રો કટ ઓફ ખાલી આપવામાં આવ્યું છે. મેં અગાઉ કીધું એમ આના માર્ક્સ આપવા જરૂરી છે, તો ને તો જ તમને ખ્યાલ આવે કેટલા માર્ક્સ છે. હવે ચર્ચા વિચારણા છે કેટલા, તો કે પચીસ ગણા ઉમેદવારો, આ તમને કટ ઓફ આપ્યું એ આઠ ગણાનું આપ્યું, બરાબર, આઠ ગણાનું આપ્યું. હવે પચીસ ગણા ઉમેદવારો છે એનું કટ ઓફ તૈયાર થઈ રહ્યું છે અને એકાદ અઠવાડિયાની અંદર તમને આ કટ ઓફ છે એ આપવામાં આવશે એવી હસમુખ સરની ટ્વીટ છે, જોઈ લો, એ તમે બધા જાણતા જ હશો. તો મિત્રો આના પરથી એવું ફલિત થાય. હવે તમારે તૈયારી કરવી કે ના કરવી એ પોઈન્ટ ઉપર જાવ છું. તો મિત્રો અહીંયા તમે જુઓ તો મોટે ભાગે એકસો ને પચાસ ની આસપાસનો વારો છે, બરાબર. મેલ છે એનો એકસો પચાસ ઉપર છે મોટે ભાગે અને ફિમેલ છે એનો એકસો ચાલીસ ઉપર છે મોટે ભાગે. એટલે મિત્રો મેરિટ ખૂબ જ ઊંચું રહ્યું કહેવાય, બરાબર. તો એક જ વસ્તુ મિત્રો કે તમારે અત્યારે નક્કી નહીં થાય, કારણ કે તમને કટ ઓફ નથી આપ્યું, તમારે કેટલા કટ ઓફ આપ્યું પણ તમને માર્ક્સ નથી આપ્યા તમારા. તમને જો માર્ક્સ આપ્યા હોત તો તમને ખબર પડે કે ભાઈ ચાલો મારે ડાંગની અંદર ફોર્મ છે ભરેલું, ડાંગની અંદર મારે એકસો ને પંચાવન અટકું છે ઓબીસી નું, બરાબર, એકસો પંચાવન ઓબીસી નું મેલ નું અટકું છે અને મારે માર્ક્સ છે એકસો ને પચાસ, તો તૈયારી કરાય, તો ગ્રાઉન્ડની તૈયારી કરાય. પણ આ તમને ક્યારે ખ્યાલ આવે? તમને માર્ક્સ તમારા આપેલા હોય તો જ ખ્યાલ આવે. આ જ રીતે મિત્રો હજી વાત છે કે તમારું આઠ ગણું મેરિટ આ જ રીતે બહાર પાડશે. જો તમને માર્ક્સ આપી દે તો બહુ સારી વાત છે, તો તમને ખબર પડશે. પણ હવે મિત્રો અધર તૈયારી શરૂ આના પરથી કરી દેવાય એવું લાગે છે. આની તૈયારી કરાય નથી, નો કરાય એવું નથી કહેતો. આની તૈયારી માત્ર હવે તમારે અડધો કલાક જ બગાડવાનો છે અથવા એક કલાક બગાડો.
તો મિત્રો કાંઈ તમારું જાશે નહીં. લાંબો ઊંચો ક્યારેક ક્યારેક કરી લેવાનો, તમારો કદાચ પચીસ ગણા વારો આવી જાય, કામ થઈ જાય. અને નહીતર પોલીસ કોન્સ્ટેબલની ને પીએસઆઈ ની એની જે જગ્યા છે જ કેટલી? બાર હજાર, બાર હજાર જગ્યાઓ છે. આની અંદર જમ્પ લાવવાનું શરૂ કરી દો અત્યારથી. ધીરે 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 તૈયારી કરશો ત્યારે અહીંયા મેળવશે, નહીતર આના જેવું જ થશે. કોન્સ્ટેબલમાં પણ જેવું ફોરેસ્ટમાં થયું એવું તમને નવીન જોવા મળશે. મેરિટ તમે ધાર્યું હોય એનાથી કંઈક અપ લેવલનું જે તમારી પરીક્ષા છે કંઈક અલગ પ્રકારની જોવા મળશે, છેતરાતા નહીં. અત્યારથી તૈયારી શરૂ કરી દેજો, ત્યારે મેળ આવશે. ગ્રાઉન્ડની અંદર જવાનું, કોન્સ્ટેબલનું પાંચ કિલોમીટર દોડવાનું, સાથે ફોરેસ્ટનું દોડી લેવાનું, લાંબી ઊંચી અઠવાડિયામાં એકાદ વાર કરી લેવાની. અને જો આમાં નામ આવી ગયું તો મિત્રો તમારે કામ થઈ જાય, અને નહીતર કોન્સ્ટેબલની તૈયારી તો તમારે થાય જ છે. એ ગણતરીએ હવે આની અંદર તૈયારી કરાય. હું તમને નારાજ કરવા માંગતો નથી, પણ મને જેવું લાગે છે એવું કહું છું કે હવે આ વસ્તુ કરવામાં ભલાઈ છે. forest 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 આપણો નંબર લાગશે, નંબર લાગશે, એની અંદર હવે ભલાઈ રહી નથી. અહીંયા તમે જુઓ તો કંઈક અલગ જ થયું છે, બરાબર? તમારે માર્ક્સ હતા જે તમે જુઓ ને તો અમુક વિદ્યાર્થીઓ બિચારાની એકસો ને પચાસ માર્ક્સ હતા ફાઇનલ આન્સર કી ત્રીજી મુજબ, અને બીજા અમુક વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એકસો ને વીસ માર્ક્સ હતા. તો આ એકસો વીસ વાળાનો વારો આવી ગયો છે ને એકસો ને પચાસ વાળાનો વારો નથી આવ્યો. આવું થયું નોર્મલાઇઝેશનને કારણે. નોર્મલાઇઝેશનની પદ્ધતિ આપણી આગળ છે પણ એનું માર્કિંગ નથી. કયા ટોપ લેવલના વિદ્યાર્થી છે, કયા તમારી શિફ્ટના ટોપ લેવલના વિદ્યાર્થી છે આપણને ખ્યાલ નથી. એટલે આ મિત્રો આપણે આની અંદર અંદાજ લગાવી શકતા નથી, આપણે આપણા માર્ક્સ ગણી શકતા નથી અને આપણને માર્ક્સ આપવામાં આવ્યા નથી. અને હજી કોઈ એવી ચર્ચા પણ નથી કે તમને માર્ક્સ આપશે. કટ ઓફ આપવાની ચર્ચા હતી, કટ ઓફ આપી દીધું. આઠ ગણા ઉમેદવારોની ચર્ચા હતી, આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ બહાર પાડી દીધું. હવે ચર્ચા છે પચીસ ગણા ઉમેદવારો જે છે એનું લિસ્ટ બહાર પડશે અઠવાડિયામાં, તો એનું આવી રીતે લિસ્ટ બહાર પાડશે ને કટ ઓફ બહાર પાડશે કદાચ. હજી કોઈ એવી અપડેટ નથી કે તમને તમારા માર્ક્સ જે છે એ તમે જોઈ શકશો. જો આપી દે તો બહુ સારી વાત છે ને, આપવા જ જોઈએ. મારી ગણતરીએ તો માર્ક્સ આપવા જ જોઈએ, તો જ તમને આગળની ખબર પડે મારે શું કરવું. પણ અહીંયા માર્ક્સ હજી આપવાની કોઈ ચર્ચા વિચારણા નથી. એટલા માટે મિત્રો મેં કીધું એમ અધર તૈયારી ધીરે ધીરે શરૂ રાખો. હવે આની અંદર મગજમારી ખોટું મગજનું ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. તો અહીં સુધી રાખીએ છીએ મિત્રો. આ કટઓફ્સની અંદર તમને જાણ થઈ ગઈ હશે સંપૂર્ણ, અને હવે કઈ અપડેટ હશે તો અપડેટ સાથે મળીશું. અને હવે મિત્રો આપણા જે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ છે એના લેક્ચર્સની શરૂઆત થઈ જશે.